Chhotaudepur નગરપાલિકાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. છોટાઉદેપુર નગરપાલિકામાં બોર્ડની રચના પહેલા ભાજપનું બળ વધ્યું છે. નગરના વોર્ડ નંબર એકના બે સભ્યો ભાજપમાં જોડાયા છે અને એનો વિગતવાર અહેવાલ લઈને આવ્યા છે છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલ. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. વાત છે છોટાઉદેપુર નગરપાલિકાની, તો ત્યાંના વોર્ડ નંબર એકના મહિલા સભ્ય નઝમાબેન ફેસલભાઈ મલા અને શૈલેષભાઈ વલ્લભભાઈ રાઠવા એ જે છે ભાજપમાં જોડાઈ ગયા છે અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાના હસ્તે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે તેમણે ભાજપનો ખેસ પહેર્યો. આ સાથે જ નગરપાલિકામાં ભાજપનું સંખ્યાબળ વધીને દસ થયું છે, ત્યારે નગરપાલિકામાં ભાજપનું બોર્ડ બનશે તેવો જિલ્લા પ્રમુખે દાવો પણ કર્યો છે. સાંભળીએ કે તેમણે શું કહ્યું.
ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ સો ટકા બનવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ કેટલાક કારણોસર અત્યારે હું આપ સૌ પાસે સ્પષ્ટતા કરી શકું એમ નથી. આવનારા દિવસોમાં સમય આવે આપણે સમક્ષ આ બાબત પણ ઉજાગર કરશું. અમુક સો ટકા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર ચૂંટાયેલ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નગરના પ્રમુખ તરીકે ચૂંટાશે. એમાં ઉપપ્રમુખે અમારે પ્રદેશ મોવાડી મંડળ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે કે Chhotaudepurમાં પ્રમુખ, ઉપપ્રમુખ કે અન્ય હોદ્દા કોને ફાળવવા.
હવે ભાજપમાં જોડાયેલા મહિલા સભ્ય નઝમાબેન સાથે તેમના પતિ ફેસલ મલા પણ ભાજપમાં જોડાયા છે. ફેસલ મલાની વાત કરીએ તો તેઓ છોટાઉદેપુર કોંગ્રેસ શહેર પ્રમુખ રહી ચૂક્યા છે અને અગાઉ પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણ રાઠવા સાથે ફેસલ મલા ભાજપમાં જોડાયા હતા. જોકે નગરપાલિકાની ચૂંટણીમાં એમના પત્ની અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા અને હવે તેઓ પણ ભાજપમાં જોડાયા છે. એને લઈને તેમણે શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
તાજેતરમાં યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાંથી મારા પત્ની નઝમા ફેસલ મલા તેમજ શૈલેષ રાઠવા અમે લોકો અપક્ષ પેનલ બનાવીને ચૂંટણી જીત્યા હતા. આજ રોજ અમે લોકો વોર્ડના વિકાસ અને નગરના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના વિકાસને પ્રેરિત થઈ આજ રોજ અમે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ભૂપેન્દ્રભાઈના હસ્તે ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીના અંદર વિધિવત રીતે જોડાય છે.
છોટાઉદેપુર નગરપાલિકાની તાજેતરની ચૂંટણી બાદ હવે જ્યારે બોર્ડની રચના પહેલા આ અહેવાલો સામે આવ્યા છે, એના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.